નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, આપ સર્વે મિત્રોનું હાર્દિક સ્વાગત છે આપણી પોતાની યુટ્યુબ ચેનલ એવી ગુરુ જ્ઞાન શાળાની અંદર. તો વાલા વિદ્યાર્થી મિત્રો, આજના વિડીયોની અંદર આજે આપણે ધોરણ દસ વિષય સામાજિક વિજ્ઞાન વિષયની અંદર જે આપણું ચૌદમું ચેપ્ટર છે પરિવહન, સંદેશા વ્યવહાર અને વેપાર, એનું આજે આપણે સ્વાધ્યાયનું સંપૂર્ણ સોલ્યુશન આ વિડીયોની અંદર જોવાના છીએ. તો વિડીયોને તમારે છેલ્લે સુધી મિત્રો સ્કીપ કર્યા વગર પૂરેપૂરો જોવાનો છે અને જો તમે ચેનલ ઉપર નવા હોય, ફર્સ્ટ વાર આ વિડીયો જોતા હોય તો ચેનલને પણ અચૂકથી સબસ્ક્રાઇબ કરી દેવાની છે. તો જોઈએ આપણે વિડીયો આપણું સ્વાધ્યાય. સૌપ્રથમ છે પ્રશ્નના સવિસ્તર ઉત્તર જણાવો. પેલો રાષ્ટ્રીય ધોરીમાર્ગ પર ટૂંક નોંધ લખવાની છે. તમારે પરીક્ષાની અંદર દ્વિતીય પરીક્ષા છે, આપણી બોર્ડની પરીક્ષા છે, એની અંદર પણ આવી રીતે જવાબ કરીને આવી રીતે એરો પાડીને લખવાની શરૂઆત કરવાની છે બ્લેક બોલ પેનથી કે રાષ્ટ્રીય ધોરીમાર્ગની નિર્માણ અને જાળવણી કેન્દ્ર સરકાર કરે છે. દિલ્હી, મુંબઈ, ચેન્નઈ અને કોલકાતાને જોડનારી મહાનગર યોજના સ્વર્ણિમ ચતુર્ભુજ યોજના છે. આર્થિક અને સંરક્ષણની દ્રષ્ટિએ દેશના ઉત્તમ કક્ષાના સડક માર્ગો છે. આગળ જઈએ. આગળ છે રાષ્ટ્રીય ધોરીમાર્ગ મ્યાનમાર, પાકિસ્તાન, ચીન જેવા પાડોશી દેશોને ભારત સાથે જોડે છે. રાષ્ટ્રીય ધોરીમાર્ગો બંદરો, રાજ્યના પાટનગરો, વેપારિક મથકો, મહાબંદરો વગેરે સ્થાનોને જોડે છે. ગુજરાતમાંથી કયા કયા ધોરીમાર્ગો પસાર થાય છે? તો આવશે સત્યાવીસ, એકતાલીસ, સુડતાલીસ, અડતાલીસ, એકસો એકતાલીસ, એકસો સુડતાલીસ વગેરે નંબરના રાષ્ટ્રીય ધોરીમાર્ગો પસાર થાય છે. ઈસવીસન બે હજાર અગિયાર ભારત સરકારે રાષ્ટ્રીય ધોરીમાર્ગના નંબરોમાં ફેરફાર કર્યા છે. દેશનો સૌથી લાંબો રાષ્ટ્રીય ધોરીમાર્ગ એ શ્રીનગરથી કન્યાકુમારીને જોડે છે, એટલે કે ઉત્તરથી દક્ષિણને. પશ્ચિમ બંગાળ, ઉત્તર પ્રદેશ, બિહાર, મધ્યપ્રદેશ, ગુજરાત વગેરે જેવા રાજ્યો જે વધારે વસ્તી ધરાવતા હોવા છતાં તેમના રાષ્ટ્રીય ધોરીમાર્ગોની લંબાઈ ઓછી છે. નેક્સ્ટ આગળ જઈએ. આગળ છે તેમજ ચંડીગઢ, પોંડુચેરી, ગોવા, દિલ્હી વગેરે જેવા પ્રદેશોમાં રાષ્ટ્રીય ધોરીમાર્ગોની લંબાઈ વધુ છે. આગળ જે ટ્રાફિક સમસ્યા દૂર કરવાના ઉપાયો આપણે જણાવવાના છે. પરીક્ષાની અંદર ખાસી વખત પૂછાયેલો છે, તો મોસ્ટ ટાઈમ બી કહી શકાય કે રસ્તા ઉપર વળાંક દેખાય ત્યારે વાહન આપણે ધીમું ચલાવવું જોઈએ. વાહન ચલાવનારે ટ્રાફિક અંગેના બધા નિયમોની જાણકારી રાખવી જોઈએ અને એમનું પાલન કરવું જોઈએ. ટ્રાફિકના સિગ્નલના નિયમોનું પાલન કરવું જોઈએ આપણે. આગળ છે વાહનોનું પાર્કિંગ યોગ્ય સ્થાને અને નક્કી કરેલા સ્થાને કરવું, કેમ કે તે કોઈ અડચણરૂપ ન બને એનું આપણે ધ્યાન રાખવું જોઈએ. નો પાર્કિંગની અંદર ક્યારે પણ આપણે પાર્કિંગ ન કરવું જોઈએ. વાહન હંમેશા ધીમું ચલાવવું અને તેની ગતિ મર્યાદાનો ખ્યાલ રાખવો. એકસો આઠ અને ફાયર બ્રિગેડના વાહનોને પહેલા પસાર થવા દેવા, આપણે એમને સાઈડ આપવી. બે પૈડાવાળા વાહનોને ફરજિયાત હેલ્મેટ પહેરવું, એટલે કે બાઇક છે, એક્ટિવા છે, એમ એ લોકોને. સાયકલ, સ્કૂટર વગેરે દ્વિચક્રીય વાહનોને ડાબી બાજુ ચાલવા ચાલવું જોઈએ, તેથી મોટા વાહનો જમણી બાજુએથી જઈ શકે. એક માર્ગીય રસ્તા ઉપર વિરુદ્ધ દિશામાં ન ચાલવું જોઈએ, આપણે રોંગ સાઈડમાં ન ચાલવું જોઈએ. જમણી કે ડાબી બાજુએ રસ્તો પસાર કરતી વખતે તે ઇન્ડિકેટર લાઇટનો અવશ્ય ઉપયોગ કરવો જોઈએ આપણે ગાડીની અંદર.
આગળ, બિનજરૂરી હોર્ન ના મારવું જોઈએ. ટ્રાફિક સિગ્નલના નિયમોનું પાલન કરવું. નેક્સ્ટ, વાહન ચલાવનારને પૂરતી ઊંઘ લઈ લેવી જોઈએ. રસ્તા પર અકસ્માત જોવા મળે ત્યારે એકસો આઠ નંબરને જાણ કરવી અને ઘાયલ થયેલા મુસાફરોને તાત્કાલિક સારવાર અર્થે હોસ્પિટલ મોકલવા. નજીકના સ્થળે ચાલીને જવું અથવા સાયકલનો ઉપયોગ કરવો. ગાડીમાં બેઠેલા વ્યક્તિએ સીટ બેલ્ટ અવશ્ય બાંધવો. લાયસન્સ વગર વાહન ચલાવવું ન જોઈએ આપણે. નેક્સ્ટ, આગળ છે ભારતના રાષ્ટ્રીય જળમાર્ગો કયા કયા છે? તો જોઈ શકો છો ભારતના રાષ્ટ્રીય જળમાર્ગો વિશેની સંપૂર્ણ માહિતી છે. જળમાર્ગો તરીકે ગંગા અને બ્રહ્મપુત્ર નદીઓ સૌથી વધુ ઉપયોગી છે. તેમાં ભારતના રાષ્ટ્રીય જળમાર્ગો વિશે તમને માહિતી આપેલી છે, જોઈ શકો છો ટોપિક વાઇઝ, જે તમારે વિડીયો સ્ટોપ કરીને સંપૂર્ણ પ્રશ્ન ટોપિકો ધ્યાનથી વાંચી લેવાના છે. પછી તમારા નોટબુકની અંદર તમારે સરસ મજાના લખી લેવાના છે. આગળ જઈએ, રાષ્ટ્રીય ધોરીમાર્ગ નંબર ચાર છે. રાષ્ટ્રીય ધોરીમાર્ગ નહીં પણ જળમાર્ગ ચાર, રાષ્ટ્રીય જળમાર્ગ બે, રાષ્ટ્રીય જળમાર્ગ પાંચ, રાષ્ટ્રીય જળમાર્ગ ત્રણ અને રાષ્ટ્રીય જળમાર્ગ એક. સંપૂર્ણ વિશે તમને માહિતી આપેલી છે, જોઈ શકો છો. પરીક્ષાની અંદર પૂછાય તો પણ તમારે આવી રીતે લખવાનું છે. આગળ આગળ છે નીચેના પ્રશ્નના મુદ્દાસર જવાબ લખો. પહેલો, સમૂહ સંચારમાં શાનો ઉપયોગ થાય છે? તો સમૂહ સંચારમાં મુખ્ય બે માધ્યમોનો ઉપયોગ થાય છે. પહેલું છે ઇલેક્ટ્રોનિક માધ્યમ, તેમાં અવકાશવાણી અને દૂરદર્શનનો સમાવેશ છે. બીજો મુદ્રિત માધ્યમ, તેમાં વર્તમાનપત્રો, ટપાલ અને પત્રિકાઓનો સમાવેશ થાય છે. આગળ જઈએ, બીજો ભારતમાંથી નિકાસ થતી મુખ્ય ચીજ વસ્તુઓ કઈ છે? એટલે કે ભારતમાંથી બીજા દેશ મોકલાવાતી વેપાર ધંધા અર્થે કઈ કઈ વસ્તુઓ છે? તો ભારતમાંથી નિકાસ થતી મુખ્ય ચીજ વસ્તુઓ, અહીંયા નિકાલ છે પણ નિકાલ નહીં પણ નિકાસ થતી મુખ્ય ચીજ વસ્તુઓ છે સુતરાઉ કાપડ, વસ્ત્રો, રત્નો, આભૂષણો, સાયકલ, પંખા, ઇજનેરી સામાન, સિલાઈ મશીનો, રેલવેના ડબ્બા, વાહનો, ચામડાનો સામાન, કોમ્પ્યુટર સોફ્ટવેર, શણનું કાપડ, માછલા, ચા, કોફી, હસ્તકલાની વસ્તુઓ, તેજાનો અને મસાલાઓ વગેરે ભારતની અંદરથી બીજા દેશો ખરીદે છે. આગળ આગળ છે ટૂંકમાં જવાબ આપો. પહેલો, ગુજરાતમાં રજ્જુ માર્ગ કયા સ્થળે આવેલા છે? રજ્જુ માર્ગ એટલે કે જે મિત્રો રોપવે હોય છે એ. તો ગુજરાતમાં રજ્જુ માર્ગ છે આપણા પાવાગઢ, સાપુતારા, અંબાજી, જે મિત્રો ગબ્બર ખાતે આવેલા છે. બીજો, વ્યક્તિગત સંચાર તંત્રમાં અસરકારક સાધનો કયા છે? તો વ્યક્તિગત સંચાર તંત્રમાં ઇન્ટરનેટ અને સ્માર્ટફોન એ વ્યક્તિગત સંચાર તંત્રના અસરકારક સાધનો ગણાવ્યા છે. આગળ આગળ છે ત્રીજો કે આંતરિક વેપાર કોને કહે છે? તો એક રાજ્યમાં ઉત્પાદિત થયેલી વિપુલ પ્રમાણમાં ચીજ વસ્તુઓ બીજા રાજ્યમાં નિકાલ કરવામાં આવે છે અને બીજા રાજ્યમાં ઉત્પન્ન થયેલી વિપુલ પ્રમાણમાં ચીજ વસ્તુઓ આપણા રાજ્યમાં આયાત કરવામાં આવે છે, તેને આંતરિક વેપાર કહેવામાં આવે છે. ચોથો, પહેલાના જમાનામાં સંદેશા વ્યવહાર કેવી રીતે થતો હતો? તો કેવી રીતે થતો? ઢોલ વગાડીને, ધુમાડો ઉત્પન્ન કરીને, કબૂતરો અને પશુઓ દ્વારા સંદેશા વ્યવહાર થતો હતો. નેક્સ્ટ આગળ જઈએ. આગળ છે વિકલ્પો. પહેલો, એવરેસ્ટના આરોહણ સમયે સામાન ઉચકવાનું કામ કોણ કરે છે? તો સામાન ઉચકવાનું કામ ઓપ્શન નંબર બી ભોટિયા કરતા હોય છે. આગળ છે બીજો, ભારતમાં સૌથી લાંબો રાષ્ટ્રીય ધોરીમાર્ગ કયો છે? તો આમાંથી સૌથી લાંબો રાષ્ટ્રીય ધોરીમાર્ગ નંબર છે નંબર ચુમ્માલીસ. આગળ, રાષ્ટ્રીય ધોરીમાર્ગ નિર્માણની જવાબદારી કોની હોય છે? રાષ્ટ્રીય ધોરીમાર્ગની જવાબની જે જવાબદારી હોય છે એ કેન્દ્ર સરકારની હોય છે. ઓપ્શન નંબર બી આપણો રાઈટ આન્સર છે. તો વિદ્યાર્થી મિત્રો, આ હતું આપણું ધોરણ દસ વિષય સામાજિક વિજ્ઞાન વિષયની અંદર જે આપણું ચૌદમું ચેપ્ટર છે એનું સ્વાધ્યાયનું સંપૂર્ણ સોલ્યુશન. વિદ્યાર્થી મિત્રો, વિડીયો તમને સારો લાગ્યો હોય, તમારા માટે ઉપયોગી રહ્યો હોય અને આગળ આવનારી પરીક્ષાઓ માટે અમે અમે તમને અતિ મોસ્ટ આઈએમપી મોડેલ પેપર આપીશું, આઈએમપી પ્રશ્નો આપીશું, જેથી કરીને તમારી પરીક્ષાની તૈયારી સરળ બની જશે. તો વિદ્યાર્થી મિત્રો, ચેનલ સાથે ના જોડાયા હોય, અમારા વોટ્સઅપ ગ્રુપની અંદર ના જોઈન થયા હોય તો વિડીયોના ડિસ્ક્રિપ્શન બોક્સમાં તમને લિંક આપેલી છે, અચૂકથી ભૂલ્યા વગર જોઈન થઈ જજો. મળીશું આવનાર નેક્સ્ટ વિડીયો સાથે, ત્યાં સુધી આવજો. જય હિન્દ, જય ભારત.